સમગ્ર રાજ્ય સહિત પાટણ જિલ્લામાં આજથી ત્રિદિવસીય કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો વિધિવત રીતે પ્રારંભ થયો છે. પાટણ જિલ્લામાં 62 ક્લસ્ટરમાં આજથી શરૂ થયેલ શાળા પ્રવેશોત્સવમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વિવિધ અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ધોરણ 1માં પ્રવેશતા બાળકોને વિધિવત રીતે પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા માધ્યમિક કક્ષાએ પણ શાળા ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા 26 જૂનથી 28 જૂન સુધી કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અનુસંધાને પાટણ જિલ્લાની 958 પ્રાથમિક શાળાઓ અને 195 માધ્યમિક શાળાઓમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જે અનુસંધાને આજે પ્રથમ દિવસે શહેરી કક્ષાના શાળા પ્રવેશ ઉત્સવ નાણાવટી પગાર શાળા કેન્દ્ર ખાતે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો. આ પ્રવેશોત્સવમાં શાળા સંકુલ ખાતે ધોરણ 1 તેમજ બાલવાટિકામાં પ્રવેશતા બાળકો માટે વિવિધ પ્રકારના સરકાર દ્વારા ફાળવવામાં આવેલા પુસ્તકોની કીટો મૂકવામાં આવી હતી. તો આ પ્રસંગે પાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે દરેક વાલી પોતાના બાળકોને ઉત્સાહભેર શાળાએ મોકલે.
આજ રોજ સરકારશ્રી દ્વારા માનનીય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈની સરકારમાં જે શાળા પ્રવેશોત્સવ શરૂ કરવામાં આવ્યો છે, એના થકી 0થી 6 વર્ષ અને ઉચ્ચતર માધ્યમિક શાળા, પ્રાથમિક માધ્યમિક શાળા સર્વેનું શાળા પ્રવેશોત્સવ કરવામાં આવે છે. આજે રામનગર પ્રાથમિક શાળા અને નાણાવટી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં સારી એવી શિક્ષણ કીટ જે આપણે બજારમાં લેવા જઈએ તો ખરેખર બહુ મોંઘી પડી જાય, એ જ વસ્તુ સરકાર દ્વારા જે આપવામાં આવી છે એ શિક્ષકો દ્વારા બાળકોને સારું એવું શિક્ષણ પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. તો દરેક વાલીઓને મારી નમ્ર અપીલ છે કે દરેક વાલીઓ બાળકોને સ્કૂલે મોકલે અને એ શિક્ષણિક કીટ જે આપે છે એનું જોડે રહી અને એને શિક્ષણ આપે, એ જ વસ્તુ. ભારત માતા કી જય.
અને સરકાર દ્વારા આપવામાં આવેલ આ શૈક્ષણિક કીટનો વધુમાં વધુ ઉપયોગ કરે. તો પ્રથમ દિવસે શાળા પ્રવેશ ઉત્સવમાં ધોરણ 1માં 16,714 અને બાલવાટિકામાં 14,573 તેમજ આંગણવાડીમાં 4,695 વિદ્યાર્થીઓનું નામાંકન કરવામાં આવ્યું હતું.